નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar લોકસભા બેઠકની ચૂંટણીમાં આજથી પોસ્ટલ બેલેટ વોટિંગનો પ્રારંભ થયો છે. લોકસભા ચૂંટણીની કામગીરીમાં રોકાયેલા અધિકારીઓ અને કર્મચારીઓ માટે આજથી પોસ્ટલ બેલેટ વોટિંગનો પ્રારંભ થયો છે. Bhavnagar ની બીએન વિરાણી સ્કૂલ ખાતે યોજવામાં આવેલી વોટિંગ પ્રક્રિયામાં Bhavnagar પૂર્વ વિધાનસભા મતદાર વિભાગમાં ચૂંટણી કામગીરીમાં રોકાયેલા કર્મચારીઓએ પોસ્ટલ બેલેટના માધ્યમથી મતદાન કર્યું હતું. ચૂંટણી પંચ દ્વારા વિધાનસભા વિસ્તાર પ્રમાણે પોસ્ટલ બેલેટથી મતદાન માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.